અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં મહંમદ પયગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે જાફરાબાદ શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવા બદલ જાફરાબાદ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા town police, જાફરાબાદ marine police તેમજ પોલીસ સ્ટાફનો આભાર માન્યો. તેમજ જાફરાબાદ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ભાસ્કર સાહેબ તેમજ પીએસઆઈ મારુ સાહેબનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ જાફરાબાદ ટાઉન પોલીસ, મરીન પોલીસ પૂરા સ્ટાફનો આભાર માન્યો હતો.
નામ બોલો.
મારું નામ ફિરોજ સલીમ ભટ્ટી, તુર્કી સમાજ પટેલ. આજરોજ તારીખ 16/9/2024ના રોજ આજે જાફરાબાદમાં આવ્યું અને આજે અમારું જે જુલુસનું કાર્યક્રમ હતું તેની અંદર જાફરાબાદ પોલીસ સ્ટાફ તથા પીઆઈ સાહેબ, પીએસઆઈ સાહેબ અને મરીન પોલીસ સ્ટેશન સ્ટાફ બધાનો અમે આભાર માનીએ છીએ કે અમારું આ કાર્યક્રમ પૂર્ણ કરાવ્યું અને સર્વ સમાજનું પણ અમે આભાર માનીએ છીએ કે ભાઈચારા અને એકતાની સાથે આજે અમારું કાર્યક્રમ પૂર્ણ કરાવ્યું તે બદલ અમે પોલીસ સ્ટાફનું ખાસ કરીને આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.